નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના ભૂતપૂર્વ સહ સંશોધક કોઠારી સાહેબને મળવા માટે આપણે આવ્યા છીએ. કોઠારી સાહેબ જે સૂક્ષ્મ જીવ આ જગતની અંદર જે કોઈ પણ છે તેને ખૂબ સારી રીતે જાણે છે. તો આજે કોઠારી સાહેબ પાસેથી સૂક્ષ્મ જીવોનું જે વિશ્વ છે તે વિશ્વને અમારે સાહેબ તમારી પાસેથી આજે સમજવાનું છે. થોડું થોડું વિશ્વ ઉપર છલ્લું હું જાણું છું. ઉપર છલ્લું જાણતા લીલા કલરનું જે મને સૂક્ષ્મ જીવાણુ દેખાય છે તે ટ્રાઇકોડર્માના છે એવું આપણે કહી શકીએ.
બતાવી
તો હવે ટ્રાઇકોડર્મા વિશે આમ ગણો તો ગુજરાતનો મોટા ભાગના ખેડૂતો હવે આજની તારીખે ટ્રાઇકોડર્મા શબ્દ સાંભળે એટલે એને ખબર જ પડી જાય કે ભાઈ ટ્રાઇકોડર્મા એટલે આ પ્રકારનો હાથી છે એમ.
છે.
પણ તમારા હાથીની અંદર શું છે એ તમારે અમને આજે ટ્રાઇકોડર્મા વિશે કહેવાનું છે સાહેબ.
નમસ્તે ખેડૂત મિત્રો. હવે આપણે આજ દી સુધી ટ્રાઇકોડર્મા તો ઘણી પ્રકારની વાપરતા એવા હશે, ઘણી અલગ અલગ ફોર્મ્યુલેશનમાં માર્કેટમાં હેપિલભાઈ મળે છે. ટ્રાઇકોડર્મા એ એક જાતની પરોપજીવી ફૂગ છે કે જે ફૂડ માટે બીજી ફૂગને ઉપર ગ્રો થાય છે, એને ખાય છે અને એને ઇંગ્લિશમાં એન્ટાગોનિસ્ટિક એક્ટિવિટી કહે. ઘણી ફૂગ આ પ્રકારની હોય છે, પણ ઘણી ફૂગમાં બધી ફૂગ આ રીતના આપણે ઉપયોગ એટલા માટે નથી કરી શકતા કેમ કે એ પાછી પ્લાન્ટને પણ નુકસાન કરતા હોય છે. જ્યારે ટ્રાઇકોડર્મામાં પ્લાન્ટ પેથોજેનિક એક્ટિવિટી નથી, એટલા માટે આપણે ટ્રાઇકોડર્માનો બીજી ફૂગના કંટ્રોલમાં ઉપયોગ કરીએ છીએ. હવે ટ્રાઇકોડર્માની અંદર તમે ઊંડા ઉતરો તો તમને કહું કે એમાં ઘણી પ્રકારની ટ્રાઇકોડર્મા આવે છે. Trichoderma viride, harzianum, koningii, virens, asperellum. તમે બસો ને પાંત્રીસ જેવી સ્પીસીસ અત્યાર સુધીમાં આઈડેન્ટિફાઈડ છે કે આટલી પ્રકારની પ્રજાતિ ટ્રાઇકોડર્માની માર્કેટમાં જોવા મળે. પણ હું તો અત્યાર સુધીની ટ્રાઇકોડર્માની સ્ટડીમાં કહું તો ટ્રાઇકોડર્મા એ આજથી ચાલીસ વર્ષ પહેલાંથી કૃષિમાં ઉપયોગ થવા માંડ્યો હતો અને અત્યારે બાયો ફંજીસાઇડ તરીકે બાયોલોજીકલ કે બેક્ટેરિયલ પ્રોડક્ટમાં જો સૌથી વધુ વેચાણ ધરાવતી પ્રોડક્ટ હોય, ખાલી ઇન્ડિયાની વાત નથી કરતો, વર્લ્ડ વાઇડ જે મોટી મોટી કંપની પણ છે એ ટ્રાઇકોડર્મા વેચે છે. હવે ટ્રાઇકોડર્મામાં મહત્વનું શું છે કે એ ખાસ કરીને જ્યાં એરોબિક કન્ડિશન હોય, હવા જ્યાં મળતી હોય, એટલે જમીનની છ ઇંચની જગ્યા કે જ્યાં હવાનું પરિવહન થતું હોય તો એ જગ્યામાં કોઈ બી પેથોજેનિક ફૂગ ડેવલપ થઈ હોય તો એ આ ટ્રાઇકોડર્મા તેનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે.
એરોબિક એટલે હવાનો. હા,
બરોબર. જેમ કે આ મગફળીમાં આપણે સ્ટેમ રોટમાં વાપરી છે, સફેદ ફૂગમાં, પછી બીજી કોઈ બી પેથો પેથોજેનિક ફંગસ હોય કે જે એ લેયરમાં ગ્રો થતી હોય ત્યાં એ કામ આપતી હોય છે. પણ એવું પણ નથી કે ટ્રાઇકોડર્મા દરેક ફૂગ ઉપર હાવી થાય. ઘણી એવી ફૂગ હોય છે કે જે ટ્રાઇકોડર્મા નહીં ખાઈ જાય છે.
બરોબર બરોબર.
એટલે બાયોલોજીકલમાં તમે ઉપયોગ કરો તો એના ફાયદા ગેરફાયદા બે છે, પણ તમે મેજર ફાયદાની દ્રષ્ટિએ જુઓ તો આ ફૂગ ફોસ્ફેટ સોલ્યુબલાઇઝેશન પણ કરે છે. ટ્રાઇકોડર્મા ફૂડ તરીકે બીજી ફંગસને ખાય તો છે જ, એટલે ફૂગનો તો કંટ્રોલ કરશે જ, પણ ખાતર તરીકે પણ એનું કામ બહોળું છે. ટ્રાઇકોડર્માની બે ત્રણ સ્પીસીસ એવી છે કે એ આપણે એઝ એ ડિકમ્પોઝર વાપરી શકીએ ખાતર શેળવવામાં, એટલે એ ઊંચા ટેમ્પરેચરે કામ કરે છે. એટલે આપણે ઉનાળામાં જ્યારે ખાતર જે છાણિયું ખાતર ભેગું કર્યું હોય કે કચરો એગ્રીકલ્ચરનો વેસ્ટ ભેગો કર્યો હોય તો આની અંદર લિગ્નિન ડિગ્રેડેશન, એટલે કે ઝાડને જે હળતું ન હોય સડો કચરો, એને શેડવવામાં પણ આમનો ઉપયોગ થાય છે.
ટ્રાઇકોડર્માનો ઉપયોગ આવી રીતના થાય છે ટૂંકમાં.
હમ
હવે ટૂંકમાં ટ્રાઇકોડર્મા વિરીડી અને હાર્જેનિયમ આ બે જાતિના ટ્રાઇકોડર્માથી જ ખેડૂતો છે એ તેને ઓળખતા હોય છે.
હમ હા, પરિચિત છે.
તો ટૂંકમાં તમે એમ કીધું બસો પાંત્રીસ કરતાં પણ વધારે જાતની ટ્રાઇકોડર્માની શોધ વૈજ્ઞાનિકો દ્વારા થઈ, તો તમને એવું લાગે છે કે હજી આના કરતાં પણ વધારે જાત છે એ કુદરતની અંદર અસ્તિત્વમાં હશે?
થઈ. હા, સો ટકા. જો અત્યારે જે કાંઈ બી જાતો અત્યારે માર્કેટમાં છે એ અલગ ધારા ધોરણથી છે. જેમ કે આજે સીઆઈબી આરસી છે, સેન્ટ્રલ ઇન્સેક્ટિસાઇડ બોર્ડ, સરકારે બે જાતને વેચવાની પરમિશન આપેલી છે. પણ કુદરતની દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો લોટ ઓફ, એટલે એટલી બધી જાતની ફૂગ છે કે તમે વાત જ ન પૂછો. ટ્રાઇકોડર્માની બસો પાંત્રીસ જીનેટિકલી
આઈડેન્ટિફાઈ
આઈડેન્ટિફાઈડ છે. અને બીજી વસ્તુ કે તમે આજે કોઈ પણના ખેતરમાંથી આઇસોલેટ કરો, એમાંથી લઈ આવો નમૂના અને કરો તો ટ્રાઇકોડર્મા વિરિડી અને હર્ઝેનિયમનો ઉપયોગ થતો હોય તો એ તો મળશે જ, કેમ કે ફાર્મર એનો સ્પ્રે ઉપયોગ કરતા હોય.
ઉપયોગ
પણ બીજી જાતની ઘણી ફૂગ જોવા મળે છે કે જે ટ્રાઇકોડર્માની નજીકની છે, એ પણ સારી ફૂગનાશક એક્ટિવિટી આપે છે, બરોબર. એટલે ટ્રાઇકોડર્મા તો છે જ, પણ ઘણી ધારો કે એસ્પરજિલસ ફ્લેવસની એક બે સ્ટ્રેન છે જે આપણે અફલાટોક્સિન માટે તો જવાબદાર છે, પણ એની નોન ટોક્સિક સ્ટ્રેન છે કે જે અફલાટોક્સિન નથી કરતું પણ ફૂગના કંટ્રોલમાં ઉપયોગ થાય છે.
બરોબર. એટલે હવે trichoderma ફૂગને આપણે સમજી લીધું, બરોબર.
હા
એટલે સૂક્ષ્મજીવો કહીએ ને એટલે સામાન્ય રીતે ખેડૂતો કે એને બેક્ટેરિયા તરીકે ઓળખે. એટલે trichoderma ખરેખર હકીકતે છે ફૂગ, પણ અમે તો આને બેક્ટેરિયા તરીકે જ ઓળખીએ છીએ. પણ હવે કાયદેસર જેને બેક્ટેરિયા જ કહેવાય એવા આ સ્ટ્રેન જે બેક્ટેરિયાની અહીંયા છે, તો એ કયા બેક્ટેરિયા છે અને અન્ય બેક્ટેરિયા કયા કયા છે તેની વિશે તમે અમને માહિતી આપજો.
હા સુડો જો જો માઇક્રો માઇક્રોબિયલ વર્લ્ડ એટલે સૂક્ષ્મજીવોમાં મુખ્ય બે વિભાજન કરી શકીએ આપણે, એક ફૂગ અને બીજા બેક્ટેરિયા. પછી ત્રીજી કેટેગરી આવે વાયરસ. હવે આપણે ત્રણેયનો ઉપયોગ કૃષિમાં આપણે કરીએ છીએ. જેમ કે મહત્વનું છે trichoderma, પછી બીજી ફૂગ છે જે એન્ટોમોપેથોજેનિક ફૂગ છે કે જે ઇન્સેક્ટના કંટ્રોલમાં ઉપયોગ થાય એવી બ્યુવેરિયા બાસિયાના, પેસિલિયોમાઇસિસ, મેટારાઇઝમ અને આવી ઘણી બધી ફૂગ છે. હવે એ એવી જ રીતના બેક્ટેરિયામાં બહુ બધા બેક્ટેરિયા છે. બેક્ટેરિયાની અંદર મેજર ફૂગનાશક તરીકે આપણે ઉપયોગ કરતા હોય તો એ સુડોમોનાસ છે. સુડોમોનાસની ફ્લોરોસન્સ સ્ટ્રેન આપણે વધારે ઉપયોગ કરી છે, કેમ કે ગવર્મેન્ટે એનું લાયસન્સ આપેલું છે. બાકી સુડોમોનાસની બીજી સ્પીસીસ જેમ કે હું તમને કહું કે એક ઝેનોહર્બિડસ છે, ફોટોહર્બિડસ છે, એ કૃમિના કંટ્રોલમાં પણ વપરાય છે. પછી તમે બીજી તરફ જોવો તો બેસિલસની સ્ટ્રેન છે. બેસિલસની એટલી બધી સ્ટ્રેનો છે કે સર્ટિલસ છે, બેસિલસ અમાઇલોલેક્યુફેશિયન્સ છે, બેસિલસ ફર્મિસ છે, બેસિલસ પ્યુમિલસ છે. આ બધી સ્ટ્રેનો જે છે એ એનો મોટો ફાયદો શું છે કે એ સ્પોર ફોર્મિંગ છે, જેના બી બને.
બરોબર.
સુડોમોનાસ છે એના બી બનતા નથી. સુડોમોનાસનો મોટો મોટી તકલીફ એ છે કે એ એકદમ ઝડપથી ગ્રો થાય પછી લાંબો સમય ટકતું નથી. જ્યારે બેસિલસ છે એ આજે તમે એપ્લિકેશન કરી તો એના બી બીજ બની જશે અને લાંબો સમય સુધી એ ઈ જ ખેતરમાં કામ આપી રાખશે. એટલે બેસિલસનો ઉપયોગ આજે તમે હું કહું કે સારામાં સારી કંપની પણ એ આજે વેચે છે, જેમ કે બીએએસએફ વેચે છે, સિજેન્ટાનું પણ આવે છે. દરેક જે વર્લ્ડ વાઇડ એમએનસી કંપની છે એ બેસિલસ ફૂગનાશક તરીકે વેચે છે. હવે આ બેક્ટેરિયાનું મહત્વ એ છે કે આ trichoderma ફૂ આ જે ફૂગ પ્રકારના જે કાંઈ બી આપણે ઉપયોગ સૂક્ષ્મજીવો કરી છે એ એક સમય લગાડે છે.
હવે જ્યારે બેક્ટેરિયાની તમે વાત કરો, બેસિલસ કે સુડોમોનાસ, એ એના કરતાં બહુ ઝડપથી કામ આપે, કેમ કે આમ એકમાંથી બે થવામાં સમય અડતાલીસ કલાક જેવો કે વધુ લાગતો હોય ગ્રો થવામાં, જ્યારે આની અંદર એ ચોવીસ કલાકમાં એ એને ખોરાક મળે એટલે તરત જ ચોવીસ કલાકમાં એ ડબલ થઈ જતા હોય છે. એટલે સુડોમોનાસના એના રિઝલ્ટ તમને આના કરતાં ઝડપથી મળે. બીજી વસ્તુ, હવે ઘણી વસ્તુ આ ફૂગનાશક તરીકે આપણે જ્યાં હવા મળે ત્યાં આપણે આ કંટ્રોલમાં વાપરી શકીએ છીએ, પણ જે નીચેની ફૂગ છે, ફ્યુઝેરિયમ છે કે ફાઇટોપ્થોરાની અમુક સ્પીસીસ છે કે જે મૂળના નીચેની ટીપમાંથી ઘરે છે અને વિલ્ટિંગ એટલે સુકારાનો પ્રશ્ન ઊભો કરે, તો એવી જગ્યાએ આ બેક્ટેરિયા કામ આપે છે.
બેક્ટેરિયા એટલે સુડોમોનાસ અને બેસિલસ.
બેસિલસ.
પછી બીજું કોઠારી સાહેબ કે આપણે આપણા માટે આ મિત્ર સૂક્ષ્મ જીવો છે, આ બધા જે કાંઈ પણ છે, તો આપણા માટે એક દુશ્મન સૂક્ષ્મજીવો એટલે દુશ્મન ફૂગ અને બેક્ટેરિયા પણ હોય.
હા હા,
તો કુદરત માટે તો આપણા માટે જે દુશ્મન છે, હકીકતે કુદરત માટે તો એની એક વ્યવસ્થાનો ભાગ છે, આ જોડતી કડી છે.
એ બધું જોડતી કડી જ છે
તો દાખલા તરીકે આ જમીનની અંદર દુશ્મન બેક્ટેરિયા છે, મિત્ર બેક્ટેરિયા ક્યાંક ને ક્યાંક હશે જ.
છે.
તો આપણે દાખલા તરીકે ખેડૂતો મિત્ર બેક્ટેરિયાનો ઉપયોગ કરે તો ડાયરેક્ટ તરત પરિણામ એને મળતા નથી, એક આવી રીતની માન્યતા છે અને આ વિજ્ઞાન છે. કારણ કે કોલોની દુશ્મન બેક્ટેરિયાની પુષ્કળ પ્રમાણમાં હોય તો આપણે એ દુશ્મન બેક્ટેરિયાની કોલોની છે એને એક ઝટકે જ શું આ મિત્ર બેક્ટેરિયા ભાંગી શકે કે ન ભાંગી શકે,
જો હવે હું હેપિલભાઈ એમાં તમને સતત અને એના કરતાં બીજું હું તમને મહત્વનું કહું, આજે કોઈ બી તમે રોગની વાત કરતો, રોગ કરતા બેક્ટેરિયા છે તો એ એની એક કોલોની જ હોય છે.
કે આ સતત પ્રક્રિયા છે?
ટૂંકમાં એમ સમજો ને કે ભાઈ એમનો રોગ આવ્યો તો એ એક વિસ્તારને કવર કરતો હોય છે, પછી એનો ઉપદ્રવ વધે એટલે એનો કાયમ એના બીજ એમાં હોય છે. એટલે આ બેક્ટેરિયા એવી વસ્તુ છે કે આનો એની જગ્યાએ આની સંખ્યા બળ વધારીને તો ઓનો સંખ્યા આપોઆપ ઘટવા માંડે.
ઘટે.
હવે વાત રહી કે ઝડપથી રિઝલ્ટ કેમ મેળવવા. હવે હું તમને કહું કે સુડોમોનાસ છે તો એ એટેક કેવી રીતના કરે છે, તો એના રસ્તા હોય છે કે ટોક્સિન પ્રોડ્યુસ કરે અને મારે, અને બીજી વસ્તુ એવી હોય એટલે ટોક્સિન એટલે ઝેર, ઝેર પેદા કરે અને મારે.
છે.
બીજું કે કોઈ એવો અંતસ્ત્રાવ ઊભો કરે અને મારે. જો ઝેરવાળી વસ્તુથી મારતું હોય ને તો એના રિઝલ્ટ બહુ ફાસ્ટ મળે છે. એટલે આજે તમને માર્કેટમાં અત્યારે હું તમને એક એક્ઝામ્પલ દઉં, એપિડોપાયરોપેન આવે છે સેફીના બ્રાન્ડથી, એ એસ્પરજિલસ ફ્લેવસ નામની ફૂગમાંથી
યસ,
એનો એક્સટ્રેક્ટ છે, એટલે કે એનો એને ફૂગને મારી નાખી છે, પણ એને ફૂગે છોડેલું જે ઝેર છે એ આજે તમે ઘણા ઇન્સેક્ટ ઉપર તમે ઉપયોગ કરતા થયા છો. તો આ જે બેક્ટેરિયા છે એ આવા ટોક્સિન પ્રોડ્યુસ કરતા હોય અથવા અંતસ્ત્રાવ કરતા હોય, તો જે ટોક્સિન પ્રોડ્યુસ કરતા બેક્ટેરિયાનો ઉપયોગ વધારવો જોઈએ.
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે દુશ્મન બેક્ટેરિયા આપણા વર્ષોથી આપણી જમીનમાં સેટ હોય, સુકારાનો પ્રશ્ન આ તે બધું હોય, તો સામાન્ય રીતે ખેડૂતો હોય અથવા કોઈ એગ્રો ડીલર હોય તો એ કેમિકલની જ ભલામણ કરતા હોય.
હા,
તો કેમિકલની ભલામણ કરતા હોય એટલે એને રિઝલ્ટ પણ ઝડપથી મળતા હોય, પરંતુ સેફ રસ્તો તો બેક્ટેરિયાનો છે, પણ થોડીક ધીરજ રાખીને હાલવું પડે કે કેમ?
ધીરજ અને વારંવાર એની એપ્લિકેશન કરવી પડે, કેમ કે આજ તમે સમજો કે એની સંખ્યા બળ બહુ મોટું હોય છે દુશ્મનનું.
દુશ્મનોનો. હા,
હવે એ એટલું મોટું હોય કે એને તોડવા માટે તમારે થોડું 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 એપ્લિકેશન કરી રાખશો તો એનાથી પછી એમનું સંખ્યાબળ ઘટશે, એક ઝટકીએ તમને રિઝલ્ટ નહીં મળે.
બરોબર.
પણ આ બેક્ટેરિયા જે સારા બેક્ટેરિયા હોય એ સિલેક્ટ કરી અને માર્કેટમાંથી મૂક્યા હોય, એટલે એ દરેક ફિલ્ડમાં રહેવા માટે ટેવાયેલા હોય, પણ એને લડવા માટે પોતાનું સંખ્યાબળ ન ઊભું થાય ત્યાં સુધી એને રિપીટેડ એપ્લિકેશનની જરૂર પડે.
ટૂંકમાં સંસદની અંદર પક્ષ હોય અને વિપક્ષ હોય, સત્તામાં કોણ આવે? કે જેની પાસે વધુ સંખ્યાબળ હોય.
સંખ્યાબળ
એ વધુ સંખ્યાબળ હોય એ નિર્ણાયક નિર્ણય લઈ લેતા હોય. તો સંખ્યાબળ માટે શું તો કે ભાઈ પ્રચાર કરે અને સારા કામ કરે અને જીતીને આવે. તો આપણે પણ આપણા પક્ષમાં સરકાર બનાવવી હોય તો આપણે મિત્ર બેક્ટેરિયા નામના જે સાંસદો છે એને મેદાનમાં મૂકવા પડે.
તો આ સંખ્યા મૂકવા પડે,
સારા ઉમેદવારો એટલે સારી કંપનીના બેક્ટેરિયાની ખરીદી કરવી પડે, વારંવાર તેની એપ્લિકેશન કરવી પડે. અને એકમાત્ર રસ્તો એક છે કે ભાઈ સંસદમાં કાયદો બને પછી જ બધું નાબૂદ થાય. તો આને પણ ધીમે ધીમે તમે સંખ્યાબળના આધારે જ આપણે કોઈ પણ વસ્તુ કરી શકીએ. તો મિત્ર બેક્ટેરિયાનું એક આપણે આમ સામાન્ય આપણે સાહેબ પાસેથી સમજ્યા કે એક કોલોની હોય એની હોય, દુશ્મનોની એ કોલોની હોય, તો દુશ્મનોની કોલોનીની અંદર મિત્રની કોલોની ધીમે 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 જ આપણે વધારી શકીએ.
વધારી શકે.
તો આજે આપણે ટ્રાઇકોડરમાં વિશેષ કદાચ આપણે ટ્રાઇકોડર્માની તો શું છે બે જાતની ખબર હતી, પણ સાહેબે આપણને બસો પાંત્રીસ જાત છે એવું આપણને કીધું. અને આગળ વાત થઈ હતી કે ભાઈ બેક્ટેરિયાનું તો જેટલું વિશ્વ જેટલું ઓળખાણું છે એના કરતાં અનેક હજાર ગણું મોટું વિશ્વ હજી ઓળખાણની બહાર છે. એ તો એક કુદરતની વ્યવસ્થા છે, કુદરતને તો આપણે કેટલાક જાણી શકવાના હતા. પણ મોટા ભાગે ટ્રાઇકોડરમાં તો કે સાહેબ આ જે બંને ટ્રાઇકોડરમાં જ છે, તો આ ટ્રાઇકોડરમાં પૂર્ણ વિકસિત છે.
આ અને બેનો કલર ફરક છે. તમે જુઓ, પેલા સફેદ
આ હજી વિકાસ થાય છે.
વિકાસ થાય છે. આ સ્પોર્યુલેશન એટલે એના બીજ બની ગયા. ટ્રાઇકોડર્મામાં સાહેબ બે રીતનું આવે, તમને કહું. એક એમના સ્પોર એટલે કે બીજ, અને માર્કેટમાં બીજું એમના માઇસેલિયા વેચતા હોય. ધારો કે લિક્વિડમાં પ્રોડક્શન કરો અને પછી ફોર્મ્યુલેશન કરીને વેચે, તો જો માઇસેલિયા બેઝ હોય તો એનું એક આયુષ્ય ટૂંકું હોય.
બરોબર.
એટલે લાંબુ આયુષ્ય આપણે મેળવવું હોય તો એના માટે આપણે સ્પોર્યુલેશન કરાવવું પડે. તો આ જે ટ્રાઇકોડર્મા જ્યારે ગ્રો થાય છે ત્યારે પહેલાં સફેદ હોય છે, પછી એમાં જેમ સ્પોર બને એમ એ એના સ્પોર એટલે કે બીજ ગ્રીન કલરના હોય છે, પિગમેન્ટ એ ગ્રીન કલરની આપે એટલે એ ગ્રીન થતું જાય, એટલે આખું ગ્રીન થઈ જાય એનો મતલબ એવો કે એનું સ્પોર્યુલેશન પૂરું થઈ.
ટૂંકમાં આ તો અમારા અનુભવનો વિષય છે કે ભાઈ અત્યારે આમાં મીઠી ખાટી સુગંધ છે એ ટ્રાઇકોડર્માની આવે છે એમ. આ સિવાય આ બ્યુવેરિયા બાસિયાના ફૂગ છે જેનો સફેદ આખે આખો વિકાસ છે એ જોઈ શકીએ. આજે ત્રણ પ્રકારના trichoderma, સુડોમોનાસ અને બ્યુવેરિયા બાસિયાનાની માહિતી આપણે મેળવી. આવનારા સમયમાં સાહેબ પાસેથી જ અન્ય બધી માહિતી છે એ મેળવતા રહેશું. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપજો. આભાર.